હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં છો ને અમે પણ મજામાં જ છીએ. અને આજે સ્કૂલમાં હતો સ્પોર્ટ ડે. સ્પોર્ટ ડેની ઉજવણી આજે થઈ હતી ને એ પછી છે ને ફૂલ સ્ટાફ આવી ગયા છે. અમે લોકો જો અહીંયા જમવા માટે. બપોરનો લંચ આપણો બાકી છે, હજુ સુધી વાગી ગયો છે બપોરનો એક, તો ભૂખ બી લાગી ગઈ છે. અને આજે પાછું બહુ બહારનું જમવાનું થઈ ગયું છે, પણ આજે થોડું ઘણું બધાની સાથે તો રહેશે જ. ચલો ત્યારે અંદર અંદર આવતા હોય તો અમને ડીશે લઈ લીધી યાર, આવું ના હોય એટલું બધું વહેલા વહેલા. અને આપણે અહીંયા છે ને જસ્ટ ખાલી સૂપ લીધું છે, દેખો.
એ
એ ચેરી, આમ જો આવતા હોય તો મને વધાઈ લીધી. એ બાપા,
શું નહીં કરે?
એ દીદી છે, દીદી છે બેટા.
જો જો, આમ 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 આમ,
પછી તો ચાટશે.
હા
કોણ આવ્યું કે નવ પવન જોડે બહુ જ
હા, જો બસ હવે ઓળખી લીધી મને.
બહુ છે ને. હા,
ઊંઘી લીધી હવે તને.
હજુ તો બીજા ભાઈલાના મહેમાન આવે છે.
જો તે જો આપણે આયા તો દીદી ઘરે ને તો આવતા હોય તો મને આને એવી બીવડાઈ દીધી ન પણ.
તને ડર લાગી ગયો કા?
હા, બહુ જોરદાર. હું આપણે અહીંયા ઢગલો કરી દીધો મમ્મી માટે જોઉં છું. દેખો, આઈ સારી છે. આપણે છે ને ઘરે લઈ જવા માટે આ બધી કાઢી છે. દેખો,
જો આ ફોટો
કલર તો એવા મસ્ત મસ્ત છે ને.
બધા ઇંગ્લિશ કલર જ છે.
તો ફેમિલી, હવે આપણે પહોંચી ગયા છીએ ધોળકા કલીકુંડ અને અહીંયા છે ને ઊભા છીએ આપણે ભાભીને લેવા માટે, કારણ કે એ પણ આવી ગયા છે ને સામે છે ને તો એ લક્ષુભાઈ માટે હવે છે ને કંઈક નાસ્તો લેવા ગયા છે, એ લઈ લે પછી જઈએ આપણે ઘરે. લક્ષુભાઈ ક્યારના રાહ જોવે છે, આજે તો હું ઘરે નથી ને એટલે ભાઈ છે ને સુતાય નથી બપોરે. આપણે ગયા હતા બાર અને વાગ્યા છે અત્યારે હવે સવા આઠ. તો શિવબા આયા છે હવે. ક્યાંથી શિવ આવી તું એ તો કે? હે શિવ, ક્યાંથી આવી?
Dance class, dance class.
Dance class થી આવી બા. અને હવે જો જમવા બેસવાનું કહીએ છે ને તો બેનને બેસવું નથી, બેનને બેસવું નથી. હે શિવ, આવું હોય ગમે એ બનાવો તોય મમ્મી શિવ ના ભાવે કા?
એ ના હોય જ માગે.
સાચી વાત છે. જો અહીંયા મસ્ત મજાના પુડલા બનાવ્યા છે તીખા, તોય શિવબાન નથી જમવું. શિવ, તું આવીને આવી રહી જઈશ યાર, કંઈક તો જમ. જો હવે આ બાર બેઠો કે સમોસું આપો ને.
ક્યાં છે પણ
શિવ શિવ ખાય છે ને એટલે
આખો દી થોડા હાલતા હોય. તમે પણ તીખું નથી લાગ્યું હતું કે નતું લાગ્યું?
આવું છે ભાઈ અમારે છે ને, એકને વસ્તુ ભાવે પછી ના ભાવે એટલે બીજું ખાઈને ત્યારે એ પાછું માંગે, એટલે ચાલુ ને ચાલુ જ હોય આવું ને આવું જ.
તે કીધું હતું મને તીખું લાગ્યું એટલે હું બીજા ખાઈ જાય તારી વસ્તુ.
ભાભી ઘરે આવ્યા છે તો એમને લઈને હું ગઈ હતી બહાર, થોડું કામ હતું એટલા માટે, અને એમને જવાનું છે એમના પિયર મેરેજમાં, એટલે શિવબા બી સાથે સાથે જવાના છે. અને સેકન્ડ એ કે આપણે ઘરે અત્યારે આવ્યા ને બહુ લેટ થઈ ગયું છે, તો ફર્નિચરનું જે બી કાંઈ આજનું કામ હતું એ બધું તો પૂરું થઈ ગયું છે. અને અત્યારે છે ને આવીને તરત આપણે લઈ લીધું હતું કામ હાથમાં કે ઘર સાફ કરવાનું. તો આજના દિવસે શું કામ થયું છે ને એ હું તમને બતાવું. ચલો, ગઈકાલે હવે આપણા રૂમમાં કામ ચાલુ કર્યું હતું. દેખો, હું તમને ફૂલ બતાવું તો એમાં આટલું કમ્પ્લીટ થઈ ગયું છે પૂરેપૂરું. વોર્ડરોબ આપણું બની રહ્યું છે ભાઈ, સરસ મજાનું. અહીંયા આવશે ડ્રોવર, અહીંયા બી બે ખાના છે. હજુ તો કામ બાકી છે, આટલું જ થયું છે. અહીંયા ઉપર પણ આવશે હજુ. તો બસ આટલે સુધી પહોંચ્યું છે આજનું કામ. હવે નેક્સ્ટ આગળ જે બી કાંઈ હશે ને હું તમને બતાવતી રહીશ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.